Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ભણીએ છીએ હાઇડ્રોજન અને હાઇડ્રોજનમાં અગત્યનો ટોપિક થશે ડાયહાઇડ્રોજન, બરાબર? એટલે કે એચ ટુ. ડાયહાઇડ્રોજનની આપણે બનાવટ, એના ભૌતિક તથા રાસાયણિક ગુણધર્મ અને ઉપયોગો, એની ચર્ચા આપણે આ વિડીયોમાં કરશું મિત્રો. તો શરૂઆત આપણે કરવાની છે ડાયહાઇડ્રોજનની બનાવટથી. કેવી રીતે બનાવાય, કેવી રીતે મેળવાય, ડાયહાઇડ્રોજનની બનાવટની શરૂઆત કરીએ મિત્રો. તો હાઇડ્રોજન બનાવટની પદ્ધતિઓ, હાઇડ્રોજન બનાવટ માટેની મેઇન સોર્સ આપણે જોઈએ ને, મુખ્ય સ્ત્રોત આપણે જોઈએ ને, તો એ પાણીમાંથી મળી શકે, આલ્કલીમાંથી અને એસિડમાંથી મળી શકે, બરાબર? પાણી, આલ્કલી, એસિડ, આ ત્રણ એના મુખ્ય સ્ત્રોત થયા. એમ તો ડાયહાઇડ્રોજન ઘણી જગ્યા ઉપરથી પ્રાપ્ત થઈ શકે, ઘણી પ્રક્રિયાઓમાંથી મળી શકે, પણ મુખ્ય ત્રણ સ્ત્રોત આ થયા. સૌથી પહેલા આપણે મિત્રો ચાલુ કરવું છે પાણી દ્વારા, પાણીમાંથી, બરાબર? પાણી એટલે શું? તો પાણી એટલે આપણે જાણીએ છીએ એચ ટુ ઓ, જેને હું એચ પ્લસ અને O H આ કોમ્બિનેશનમાં બી લખી શકું, એમાં H plus ion છે. હવે એની આપણે એવી કોઈ ધાતુ સાથે પ્રક્રિયા કરાવીએ કે જે આ H પ્લસનું રિડક્શન કરે, બરાબર? H પ્લસનું રિડક્શન થાય એટલે શું થશે? આ H પ્લસને એક ઇલેક્ટ્રોન મળશે ને H પ્લસમાંથી આપણને H મળશે, ટૂંકમાં હાઇડ્રોજન મળશે. તો અહીંયા પાણીમાંથી હાઇડ્રોજન બનાવવાની સાદી ચાવી એ છે કે પાણીની એના કરતાં વધારે વિદ્યુત ધન એટલે ઇલેક્ટ્રો પોઝિટિવ મેટલ હોય, જેને ઇલેક્ટ્રોન દાન કરવાની પ્રબળ વૃત્તિ હોય, એની સાથે પાણીની તમારે પ્રોસેસ કરાવવાની, પ્રક્રિયા કરાવવાની. અને પાણી સાથે એની પ્રક્રિયા કરીએ તો પાણીના H પ્લસનું રિડક્શન થશે અને આપણને હાઇડ્રોજન મળશે. ઓકે, ટૂંકમાં પાણીની ધાતુ સાથેની પ્રક્રિયાથી મને શું મળવાનું છે? હાઇડ્રોજન, બરાબર? હવે આ પ્રોસેસને હું મારી અનુકૂળતા માટે ત્રણ ભાગમાં વહેંચી દઉં. કેવી રીતના? તો નોર્મલ પાણી સાથે, એટલે સામાન્ય પાણી સાથે રૂમ ટેમ્પરેચરે કરીશું, પછી ગરમ પાણી સાથે આપણે પ્રક્રિયા કરીશું અને લાસ્ટમાં આપણે શું કરીશું? પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરીશું. તો પાણી સાથેની પ્રક્રિયામાં પાછો પેટા ટોપિક આપણે પહેલો ચાલુ કરીએ છીએ મિત્રો. પાણી સાથે જ પ્રક્રિયા કરવાની છે, ધાતુની જ પ્રક્રિયા કરવાની છે, પણ કયા તાપમાને? ઓરડાના તાપમાને કરીશું. ઓરડાના તાપમાને પાણી સાથેની પ્રક્રિયાથી આપણે હાઇડ્રોજન મેળવીશું. કઈ ધાતુ આપશે? ખૂબ નીચો રિડક્શન પોટેન્શિયલ ધરાવતી ધાતુઓ, એટલે કે આલ્કલી ધાતુઓ, બરાબર? આલ્કલી ધાતુ એટલે સમૂહ એકની ધાતુ, અને કેટલીક આલ્કલાઇન અર્થ ધાતુઓ. આલ્કલાઇન અર્થ ધાતુ એટલે સમૂહ બેની ધાતુઓ. કેટલીક, કેટલીક એટલે કઈ કઈ? કેલ્શિયમ, સ્ટોર્શિયમ, બેરિયમ, બરાબર? આ ત્રણ ધાતુઓ, બરાબર, ખૂબ જ સક્રિય હોય, વેરી રિએક્ટિવ હોય અને ખૂબ જ સક્રિય હોય એટલે ઓરડાના તાપમાને નોર્મલ ટેમ્પરેચરે મિત્રો પાણીનું વિઘટન કરે, બરાબર? પાણીમાંથી H plus કાઢે અથવા H પ્લસનું રિડક્શન કરે અને H પ્લસનું રિડક્શન કરીને હાઇડ્રોજન શું કરશે? મુક્ત કરશે. ટૂંકમાં જે વધારે સક્રિય છે, જે હાઈલી રિએક્ટિવ છે, જે વધારે ઇલેક્ટ્રો પોઝિટિવ મેટલ છે, બરાબર, સમૂહ એક અને સમૂહ બેની ધાતુઓ એ સામાન્ય તાપમાને પણ શું કરી શકે? પાણી સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન મુક્ત કરી શકે, બરાબર? એના ઉદાહરણ આપણે જોઈએ, જેમ કે મિત્રો સોડિયમ.
સોડિયમની પાણી સાથે પ્રક્રિયા થાય એટલે આપણને એક તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ પણ મળે, પણ આપણા કામનો એવો હાઇડ્રોજન મળશે. તો આ એક પ્રક્રિયા. એવી ને એવી બીજી પ્રક્રિયા આપણે લઈએ કેલ્શિયમ, જે સમૂહ બેનું થયું, બરાબર? કેલ્શિયમની પાણી સાથેની પ્રક્રિયા, તો એમાંથી પણ આપણને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળ્યો અને શું ઉત્પન્ન થશે મિત્રો? હાઇડ્રોજન ઉત્પન્ન થશે. આ બંને પ્રક્રિયામાં એક સરખું જ થશે. જેમ કે આપણે પહેલી પ્રક્રિયા કે બીજી પ્રક્રિયા લઈએ, આપણે પહેલી પ્રક્રિયા જોઈએ તો એચ પ્લસ અને ઓએચ માઇનસ, બરાબર? અહીંયા તમારી સોડિયમ મેટલ છે. સોડિયમ મેટલ શું કરશે? આને ઇલેક્ટ્રોનનું દાન કરશે. ઇલેક્ટ્રોનનું દાન કરશે એટલે એચ પ્લસમાંથી તમને એચ મળશે અને અહીંયા સોડિયમમાંથી Na plus અને એ Na plus આ ઓએચ સાથે જોડાઈને NaOH વત્તા આમ થઈ જશે, બરાબર છે? એટલે આ એક સમીકરણ બેલેન્સ સમીકરણ થયું. હવે એમાં હું શું કરું છું મિત્રો, અહીંયા એચ ટુ કરવા છે મારે, તો અહીંયા ટુ કરું તો અહીંયા ટુ ટાઈમ, અહીંયા આને પણ ટુ ટાઈમ અને આને પણ ટુ ટાઈમ, એટલે ઉપર પ્રમાણે સમીકરણ આપણે બેલેન્સ કરી શકીએ. અને આવી રીતે આપણે સોડિયમની પાણી સાથેની પ્રક્રિયાથી શું મેળવી શકીએ? હાઇડ્રોજન. ઓકે, એ જ પ્રમાણે કેલ્શિયમમાં પણ થશે, પણ કેલ્શિયમ તમને ખબર છે બે ઇલેક્ટ્રોનનું દાન કરે, એટલે સ્વાભાવિક છે અહીંયા આપણે સોડિયમ બે લેવા પડ્યા, કેલ્શિયમ બે નહીં લેવા પડે, એ easily two H plus two reduction કરીને આપણને એચ ટુ છૂટો પાડશે. ઓકે મિત્રો, આ પહેલી પ્રક્રિયા થઈ પાણી સાથે ઓરડાના તાપમાને. અને હા મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, આ જે સમૂહ એક અને સમૂહ બેની ધાતુ છે એ ખૂબ જ રિએક્ટિવ છે, એટલે પાણી સાથેની પ્રક્રિયા છે ને ખૂબ જ જલદ થાય, ખૂબ જ વિસ્ફોટક પ્રક્રિયા કરે, ખૂબ જ જોરદાર પ્રક્રિયા કરે. એટલે મોટા ભાગે સોડિયમ, કેલ્શિયમ આવી જે ધાતુઓ છે ને એ બરાબર, એવી સોડિયમ પોટેશિયમ જેવી ધાતુઓને ડાયરેક્ટ પાણી સાથે પ્રક્રિયા ન કરતા એની સરસ સાથે, સરસ કહીએ ને એટલે સ્વાભાવિક છે એ સોડિયમનું મર્ક્યુરી સાથેનું મિશ્રણ, બરાબર, એને આપણે એમાલગમ પણ કહી શકીએ. તો આપણે આની ધાતુની ડાયરેક્ટ પાણી સાથે પ્રક્રિયા કરવાના બદલે એ ધાતુના એમાલગમની, ધાતુના સરસની, ધાતુનું મર્ક્યુરી સાથેનું મિશ્રણ છે એની સાથેની આપણે જો પ્રક્રિયા કરીએ તો પ્રક્રિયા કરવાની વધુ અનુકૂળતા રહે અને ધીમે ધીમે હાઇડ્રોજન મળે, જેને આપણે સારી રીતે કલેક્ટ કરી શકીએ, એકઠો કરી શકીએ. ઓકે મિત્રો, આ તો પહેલી પ્રક્રિયા પૂરી કરી. આપણે બીજી પ્રક્રિયા પર જઈએ છીએ તો ઉકળતા પાણી સાથે પ્રક્રિયા, બરાબર? પહેલા આપણે નોર્મલ પાણી સાથે કરી, ઉકળતા પાણી સાથે કોણ કરશે? તો પ્રમાણમાં ઓછી સક્રિય ધાતુઓ, બરાબર, જેની રિએક્ટિવિટી ઓછી છે, સાવ ઓછી નહીં પણ પ્રમાણમાં ઓછી રિએક્ટિવ છે. કેવી કેવી? જેમ કે મેગ્નેશિયમ છે, ઝીંક છે, એલ્યુમિનિયમ છે, અને એ પણ ખાસ મિત્રો પાવડર ફોર્મમાં હોય તો ત્યારે ઉકળતા પાણી સાથે પ્રક્રિયા કરીને શું ઉત્પન્ન કરશે? હાઇડ્રોજન, બરાબર છે? એમજી વત્તા two time H two will give M G O H twice ના હાઇડ્રોજન. ઓકે, અને એ જ પ્રમાણે ઝીંક પણ આવી રીતે જ પ્રક્રિયા કરે છે મિત્રો. એ જ પ્રમાણે મિત્રો એલ્યુમિનિયમ પાણી સાથે એટલે ઉકળતા પાણી સાથે પ્રક્રિયા કરે તો યાદ રાખજો એલ્યુમિનિયમનો ઓક્સાઇડ મળે છે, બરાબર? ઉપર મેગ્નેશિયમ ને ઝીંકમાં શું મળ્યું મિત્રો? એમના હાઇડ્રોક્સાઇડ મળ્યા, અહીંયા એમનો ઓક્સાઇડ મળે છે, અને હા ડાયહાઇડ્રોજન તો છૂટો પડવાનો જ છે. ઓકે, તો આવી રીતે ઉકળતા પાણી સાથે પ્રમાણમાં જે ઓછી રિએક્ટિવ છે, જે લેસ રિએક્ટિવ છે, બરાબર, એવી ધાતુઓ પ્રક્રિયા કરીને આપણને શું આપવાના છે મિત્રો? ડાયહાઇડ્રોજન આપવાના છે. ઓકે, આ પ્રક્રિયામાં આપણે એમજીની જરાક વાત સમજીએ કેવી રીતે એ પ્રક્રિયા થાય. તો એ જરાક હું આમ લખું છું, પાણીના બે મોલ છે એટલે બે મોલ એટલે સ્વાભાવિક છે એચ પ્લસ વત્તા ઓએચ, અને એચ પ્લસ અને ઓએચ આવી રીતના બે મોલ લીધા. અને અહીંયા આપણે એમજી લઈએ. એમજી જે છે બે ઇલેક્ટ્રોનનું દાન કરશે, એક ઇલેક્ટ્રોન આને, એક ઇલેક્ટ્રોન આને. ઓકે, બે ઇલેક્ટ્રોનનું દાન કરશે એટલે એમજી માંથી શેમાં કન્વર્ટ થશે? એમજી પ્લસ ટુમાં. અને બે ઓએચ લાગશે એટલે એમજી ઓએચ ટ્વાઇસ થશે અને બે એચ પ્લસનું રિડક્શન થવાથી આપણને હાઇડ્રોજન મળશે. સેમ આ જ પ્રમાણે મેગ્નેશિયમની જેમ ઝીંક પણ પ્રક્રિયા કરશે. તમે એમજીને બદલે ઝીંક મૂકી દો તો તમે પ્રક્રિયા સરળતાથી લઈ શકો. હવે મિત્રો આપણે ત્રીજી પ્રક્રિયા તરફ જઈએ. પહેલી કરી પાણી સાથે, બીજી કરી ઉકળતા પાણી સાથે, હવે ત્રીજી આપણે કરવાની છે પાણીની વરાળ સાથે. ઓકે, ઉકળતા પાણી સાથે કોને પ્રક્રિયા કરી? જેની રિએક્ટિવિટી પ્રમાણમાં ઓછી હતી, ઓછી સક્રિય ધાતુ હતી. તો તમને ખ્યાલ આવી ગયો હશે વરાળ સાથે કોણ પ્રક્રિયા કરશે? જેની રિએક્ટિવિટી ઘણી ઓછી હશે, જેની રિએક્ટિવિટી પ્રમાણમાં બહુ ઓછી હોય, ઘણી ઓછી હોય એવી ધાતુઓ. કઈ કઈ ધાતુઓ જરાક નોંધી લેજો મિત્રો. આયર્ન છે, નિકલ છે, એસએન એટલે ટીન ધાતુ છે. એવી પાણીની વરાળ સાથેની પ્રક્રિયાથી શું કરશે? હાઇડ્રોજન મુક્ત કરશે. અને એમાં ખાસ મિત્રો આ આયર્ન સાથે એટલે કે એફઈ સાથેની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પ્રતિવર્તી છે. એટલે કઈ રીતે બતાવી શકાય? એફઈ વત્તા એચ ટુ ઓ, આયર્ન વત્તા પાણી સાથેની પ્રક્રિયા, એમાંથી આપણને આયર્નનો oxide Fe three O four મળ્યો અને આપણને શું મળ્યો અહીંયા? ડાયહાઇડ્રોજન ઉત્પન્ન થયો, એચ ટુ મળ્યો. બરાબર. આ જે છેલ્લી પ્રક્રિયા છે ને એફઈ સાથેની પ્રક્રિયા, એ એફઈ સાથેની પ્રક્રિયાથી આપણે ઔદ્યોગિક ધોરણે પણ હાઇડ્રોજન બનાવી શકીએ. એ આગળ આપણે ભણીશું, જેને કહીશું Lane process, L A N E Lane process, એ પણ આપણે જોશું મિત્રો. તો અહીંયા આપણે પાણી સાથેની પ્રક્રિયામાં ત્રણ પાર્ટ પાડી દીધા, એક પાણી સાથે, એક ઉકળતા પાણી સાથે, એક પાણીની વરાળ સાથે, અને કોની પ્રક્રિયા કરી? ધાતુ સાથે પ્રક્રિયા કરીને આપણે હાઇડ્રોજન મેળવ્યો. ઓકે મિત્રો, હવે આપણે ખૂબ જાણીતું તેવું એસિડ સાથે પ્રક્રિયા કરીએ. એટલે કે કોઈ પણ ધાતુની, મેટલની એસિડ સાથેની પ્રક્રિયાથી આપણે શું કરી શકીએ? હાઇડ્રોજન મેળવી શકીએ. કોઈ પણ ધાતુમાં ધ્યાન રાખવાનું છે, હાઇડ્રોજન કરતા પ્રમાણમાં વધારે વિદ્યુત ધન ધાતુઓ હોય, જેની ઇલેક્ટ્રોપોઝિટિવિટી, બરાબર, વિદ્યુત ધનમયતા કોના કરતા? હાઇડ્રોજન કરતા વધારે હોય. જેઓ વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં હાઇડ્રોજન કરતા વધુ સક્રિય ધાતુઓ હોય, વિદ્યુત રાસાયણિક શ્રેણી, બરાબર, અને વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં જેની રિએક્ટિવિટી, જેની સક્રિયતા હાઇડ્રોજન કરતા વધારે હોય, એટલે એ વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં હાઇડ્રોજન કરતા ઉપરની સાઈડ ઉપર હોય, તો એવી ધાતુઓ, એમાં આપણે ઉદાહરણ લઈ શકીએ ઝેડ એન છે, એફઈ છે, મેગ્નેશિયમ છે, અને એવી મંદ ખનિજ એસિડ સાથે પ્રક્રિયા કરે અને મંદ ખનિજ એસિડ સાથેની પ્રક્રિયાથી શું મુક્ત કરશે મિત્રો? હાઇડ્રોજન. બહુ રેગ્યુલર પ્રોસેસ છે, આપણે ઓલરેડી જાણીએ છીએ. ઝીંક વત્તા એચ ટુ એસઓ ફોર એટલે આપણને ઝેડ એન એસઓ ફોર વત્તા શું ઉત્પન્ન થયું? હાઇડ્રોજન. એ જ પ્રમાણે મિત્રો આયર્નની પણ એચસીએલ સાથે પ્રક્રિયા કરીએ એટલે F E C L three, બરાબર, વત્તા શું મળશે આપણને? હાઇડ્રોજન. બરાબર, ધાતુ વત્તા એસિડ એટલે સીધી વાત છે, એમાંથી આપણને હાઇડ્રોજન મળવાનો છે, હાઇડ્રોજન પ્રાપ્ત થશે. એવી રીતે મિત્રો આપણે આગળ વધીએ કે એવી ધાતુઓ, બરાબર, કે જે હાઇડ્રોજન કરતા ઓછી વિદ્યુત ધન ધાતુઓ છે, જેની રિએક્ટિવિટી હાઇડ્રોજન કરતા પ્રમાણમાં ઓછી છે, ઓછી છે એટલે એ વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં હાઇડ્રોજન કરતા પ્રમાણમાં ઓછી સક્રિય છે, હાઇડ્રોજન કરતા એ વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં નીચેના ભાગે છે. તો એવી ધાતુઓ જેમ કે આપણે લઈ શકીએ કોપર છે, સિલ્વર છે, મર્ક્યુરી છે, તમે એની એસિડ સાથે પ્રક્રિયા કરો તો એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન મુક્ત થતો નથી. એટલે એક વસ્તુ ખાસ રાખજો મિત્રો, બધી જ ધાતુઓ એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન ઉત્પન્ન કરતી નથી. કોણ ઉત્પન્ન કરશે? જે વિદ્યુત રાસાયણિક શ્રેણીમાં સ્વાભાવિક છે હાઇડ્રોજન કરતા ઉપર હશે, જેની રિએક્ટિવિટી હાઇડ્રોજન કરતા વધારે હશે, તે જ એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન મુક્ત કરશે. આવી ધાતુઓ હાઇડ્રોજન મુક્ત કરતી નથી. એટલે આપણે કેમ લખી શકીએ, કોપર લીધું, મર્ક્યુરી લીધી, એની આપણે એચ ટુ એસઓ ફોર સાથેની પ્રક્રિયા કરી તો કોઈ પ્રક્રિયા થતી નથી, નો રિએક્શન, કોઈ પ્રક્રિયા મળશે નહીં, કોઈ હાઇડ્રોજન ઉત્પન્ન થશે નહીં. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ. ત્યાર પછી ત્રીજી પ્રક્રિયા તરફ જઈએ એટલે આલ્કલી સાથે પ્રક્રિયા. બરાબર, આપણે વાત કરેલી હાઇડ્રોજનના મુખ્ય ત્રણ સ્ત્રોત પાણી, એસિડ અને આલ્કલી. તો આલ્કલી સાથેની પ્રક્રિયા, સાદી ભાષામાં કહીએ તો બેઝ સાથેની પ્રક્રિયા. બરાબર, ઉભય ગુણધર્મી ધાતુઓ, બધી ધાતુઓ નહીં મિત્રો, ઉભય ગુણધર્મી ધાતુઓ જેવી કે beryllium, zinc, aluminium, tin, lead, silicon, બરાબર, એ બધી ઉકળતા N A O H સાથે અથવા તો K O H સાથે, બરાબર, ઉકળતા N A O H અથવા ઉકળતા K O H સાથે પ્રક્રિયા કરીને શું કરશે? હાઇડ્રોજન મુક્ત કરશે. ઉભય ગુણધર્મી ધાતુઓ શું છે તમને ખબર છે, એવી ધાતુઓ કે જે એસિડ સાથે બેઝ તરીકે વર્તે, બેઝ સાથે એસિડ તરીકે વર્તે. ઓકે, ટૂંકમાં એસિડ અને બેઝ બંને સાથે પ્રક્રિયા કરે એને આપણે ઉભય ગુણધર્મી ધાતુઓ કહીએ. અને આ બધી ઉભય ગુણધર્મી ધાતુઓ શું કરશે? એ N A O H K O H, પણ કેવો N A O H K O H ખાસ મેન્શન કરજો, ઉકળતા N A O H K O H સાથે પ્રક્રિયા કરીને શું કરશે? હાઇડ્રોજન ઉત્પન્ન કરશે. જેમ કે ઝીંક વત્તા N A O H, તો શું મળ્યો આપણે? આ થશે સોડિયમ ઝિંકેટ. આનું નામ શું છે મિત્રો? સોડિયમ ઝિંકેટ. અને હાઇડ્રોજન લિબરેટ થશે, ઉત્પન્ન થશે. મિત્રો એ જ પ્રમાણે ટીનની પ્રક્રિયા આપણે N A O H સાથે કરીએ, જલીય માધ્યમ છે એટલે એચ ટુ ઓ પણ લઈ શકાય, અને એ પ્રક્રિયાથી આપણને N A two S N O three, આનું નામ શું થશે? સોડિયમ સ્ટેનેટ, અને હાઇડ્રોજન ઉત્પન્ન થશે. ઓકે, હવે આને મારે બેલેન્સ કરવું છે. ઓ થ્રી છે, એન એ બે છે, તો સોડિયમને બે કરીએ, ઓક્સિજન બે અને એક આ, એટલે ઓક્સિજન ત્રણ થઈ ગયા. હાઇડ્રોજનનું કેલ્ક્યુલેશન મારું તો બે હાઇડ્રોજન મિત્રો અહીંયા છે, બે હાઇડ્રોજન અહીંયા છે, એટલે ટુ ટાઈમ એચ ટુ મળશે, બરાબર. તો અહીંયા આ થયો સોડિયમ ઝિંકેટ, આ થયો સોડિયમ સ્ટેનેટ. એવી રીતે બીજાની પણ પ્રક્રિયા કરી શકીએ. ઓકે, અને આવી રીતે ઉભય ગુણધર્મી ધાતુઓ છે, આના નામ તમારે યાદ રાખવાના અને એમની સાથેની પ્રક્રિયાથી આપણે હાઇડ્રોજન મેળવી શકીએ. મિત્રો નેક્સ્ટ પ્રક્રિયા ઉપર જઈએ, પાણીના વિદ્યુત વિભાજન દ્વારા, બરાબર? સિમ્પલ સાદી પ્રોસેસ છે. આપણે જાણીએ છીએ પાણી બે હાઇડ્રોજન અને એક ઓક્સિજનનું બનેલું છે અને એનું આપણે વિદ્યુત વિભાજન કરીએ તો સ્વાભાવિક છે આપણને શું મળશે? હાઇડ્રોજન મળશે. પણ પાણીના વિદ્યુત વિભાજન માટે શુદ્ધ પાણીને બદલે આપણે પંદરથી વીસ ટકા આલ્કલી એટલે બેઝ અથવા એસિડ ધરાવતા પાણીનું વિદ્યુત વિભાજન કરવું જરૂરી છે. ટૂંકમાં પ્યોર શુદ્ધ પાણી જે છે ને એની વિદ્યુત વાહકતા પ્રમાણમાં ઓછી હોય એટલે એની અંદર પંદરથી વીસ ટકા શું નાખવું જોઈએ? આલ્કલી અથવા એસિડ. આલ્કલી કે એસિડના ઉપયોગથી શું કરી શકીશું આપણે? પાણીની વીજ વાહકતા વધારી શકીશું, જેથી વિદ્યુત વિભાજનની એ પ્રક્રિયા સરળ બનશે. સમીકરણ મિત્રો બહુ સહેલા છે એના. કેમ કરીશું? તો આપણે ફોર ટાઈમ એચ ટુ થી શરૂઆત કરીએ. ફોર ટાઈમ એચ ટુ, એમાંથી આપણને ફોર ટાઈમ એચ પ્લસ અને ફોર ટાઈમ ઓએચ માઇનસ મળશે. એનોડ અને કેથોડ ઉપરની પ્રક્રિયા જોઈએ. કેથોડ ઉપરની પ્રક્રિયા ફોર ટાઈમ એચ પ્લસ છે એ ચાર ઇલેક્ટ્રોન મેળવશે એટલે બે વખત હાઇડ્રોજન છૂટો પડશે અહીંયા. તો એનોડ ઉપર શું થશે? એનોડ ઉપર ફોર ટાઈમ હાઇડ્રોક્સિલ છે, એમાંથી માઇનસ છે તો ચાર ઇલેક્ટ્રોન મિત્રો એ ગુમાવશે, ફોર ઓએચ થશે અને એ ફોર ઓએચ જે છે ટુ ટાઈમ એચ ટુ અને ઓક્સિજન છૂટો પડશે. ટૂંકમાં કેથોડ ઉપર આપણને હાઇડ્રોજન અને એનોડ ઉપર આપણને શું છૂટો પડશે? ઓક્સિજન મળશે, બરાબર? પણ શુદ્ધ પાણીનું કરવાને બદલે આપણે શું કરીશું? પંદરથી વીસ ટકા, બરાબર, આલ્કલી કે એસિડ ધરાવતા પાણીનું વિદ્યુત વિભાજન કરીએ તો કામ સરળ બનશે. મિત્રો નેક્સ્ટ આપણે હાઇડ્રોજનની ઔદ્યોગિક બનાવટ જોઈએ. હાઇડ્રોજન ઉદ્યોગોમાં મોટા પાયા પર વપરાય, જેથી મોટા પાયા પર એનું ઉત્પાદન થાય તેવી કેટલીક પદ્ધતિઓની જાણકારી મેળવીએ, બરાબર? તો ઔદ્યોગિક બનાવટની પદ્ધતિઓમાં પહેલી પદ્ધતિ જે આપણે હમણાં જ કર્યા, છેલ્લી લાસ્ટ પદ્ધતિ વિદ્યુત વિભાજનની, શું કરીશું? એસિડિક પાણીનું પ્લેટિનમ વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન કરીએ એટલે આપણને ડાયહાઇડ્રોજન મળે. બહુ સિમ્પલ છે, પાણી વિદ્યુત વિભાજન, અલ્પ પ્રમાણમાં એસિડની હાજરી રાખીશું એટલે આપણને એચ ટુ અને ઓ ટુ, હાઇડ્રોજન અને ઓક્સિજન આપણને મળશે, જે હમણાં જ આપણે કરી મિત્રો. ત્યાર પછી મિત્રો અતિ શુદ્ધ એટલે ninety nine point ninety five percentage કરતા પણ વધારે શુદ્ધ હાઇડ્રોજન જો જોતો હોય તો પાણીનું વિદ્યુત વિભાજન કરવાને બદલે શું કરીશું? યાદ રાખજો મિત્રો, બેરિયમ હાઇડ્રોક્સાઇડ. બેરિયમ હાઇડ્રોક્સાઇડ એટલે B A O H twice નું નિકલના વિદ્યુત ધ્રુવો વડે વિદ્યુત વિભાજન કરવામાં આવે. પ્રોસેસ તો આને યાદ થશે, પણ આ પ્રોસેસથી આપણને અતિ શુદ્ધ, અતિ શુદ્ધ એટલે લગભગ લગભગ નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકાથી પણ વધારે પ્રમાણમાં શુદ્ધ હોય તેવો શું મળશે? હાઇડ્રોજન મળશે. ઓકે મિત્રો, ત્રીજી પ્રોસેસ જોઈએ, બ્રાઇનના દ્રાવણનું વિદ્યુત વિભાજન. બ્રાઇન કહીએ એટલે મિત્રો સોડિયમ ક્લોરાઇડનું હાઈલી કોન્સન્ટ્રેટ અતિ સાંદ્ર દ્રાવણ. બ્રાઇન એટલે શું કરીશું? સોડિયમ ક્લોરાઇડ N A C L નું, બરાબર છે, ખૂબ સાંદ્ર દ્રાવણ લઈએ અને એનું વિદ્યુત વિભાજન કરીએ તો આપણને એક તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ મળે, ક્લોરીન મળે અને એની સાથે આડ પેદાશમાં આપણને શું પ્રાપ્ત થશે? હાઇડ્રોજન વાયુ મળશે. કેવી રીતના? તો N A C L આપણે લીધો, N A C L solid લઈને પાણીમાં ઓગાળ્યો એટલે ટુ ટાઈમ Na plus અને two time C L minus. Okay, એનું જલીય દ્રાવણ તૈયાર થયું. હવે આપણે એનું શું કરવાનું છે? વિદ્યુત વિભાજન. તો એનોડ ઉપર સ્વાભાવિક છે એનોડ ધન છે એટલે એના ઉપર Cl minus ion જશે અને Cl minus આયનમાંથી ક્લોરીન અને ટુ ઇલેક્ટ્રોન, એટલે આ શું થયું મિત્રો? તો આ ઓક્સિડેશનની સાદી પ્રક્રિયા થઈ. અને ત્યાર પછી આ કેથોડ ઉપર અહીંયાના જે બે ઇલેક્ટ્રોન છૂટા પડ્યા એ બે electron two H two એને આપણે એમ પણ લખી શકીએ એચ પ્લસ અને ઓએચ માઇનસ, બરાબર? ટુ ટાઈમ એટલે ટુ એચ પ્લસ જે છે ટુ ઇલેક્ટ્રોન મેળવીને હાઇડ્રોજન છૂટો પડશે અને ટુ ઓએચ આ છૂટા પડશે. અને એ જે ટુ ઓએચ છૂટા પડ્યા એ દ્રાવણમાં અહીંયાથી છૂટા પડેલા ટુ ઓએચ અને અહીંયા પ્રક્રિયા કર્યા વગરના ટુ એનએ, તો two time Na two time OH એટલે ટુ ટાઈમ એનઓએચ જે આપણને જલીય દ્રાવણમાં મળશે. તો દ્રાવણમાં આપણને શું મળ્યું? સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરાબર? એનોડ ઉપર આપણને શું મળ્યું? ક્લોરીન. અને કેથોડ ઉપર આ રિડક્શનની પ્રક્રિયા થવાથી, બરાબર, એચ પ્લસનું રિડક્શન થઈને આપણને શું મળ્યો મિત્રો? આડ પેદાશમાં આપણને હાઇડ્રોજન વાયુ મળ્યો. તો આ રીતે આપણે બ્રાઇન સોલ્યુશન, બ્રાઇનના દ્રાવણના વિદ્યુત વિભાજનથી પણ શું મેળવી શકીએ? બરાબર, હાઇડ્રોજન મેળવી શકીએ અને સાથે સાથે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ક્લોરીન પણ આપણને પ્રાપ્ત થાય. મિત્રો, આ પ્રક્રિયા પછી ખૂબ અગત્યની એવી પ્રક્રિયા કે જે આજની તારીખમાં પણ હાઇડ્રોજનના ઔદ્યોગિક ઉત્પાદન માટે વ્યાપક ધોરણે વપરાય છે તેવી પ્રોસેસની વાત કરીએ. એ પ્રોસેસ એટલે આ બોસ પ્રોસેસ, બરાબર, જે આપણે જળવાયુમાંથી, જલવાયુ અથવા તો જળવાયુ પણ કહી શકીએ, એ જળવાયુમાંથી આપણે શું કરીશું? એમાં હાઇડ્રોજનનું ઉત્પાદન કરીશું. આની શોધ વૈજ્ઞાનિક કાર્લ બોસે કરેલી હતી, બરાબર? હેબર પદ્ધતિમાં પણ આ શોધક હતા. હેબર પદ્ધતિ જે છે એ હેબર નામના વૈજ્ઞાનિક હતા, પણ હેબર નામના વૈજ્ઞાનિક સાથે આ વૈજ્ઞાનિક પણ હતા. એટલે હેબર પદ્ધતિમાં જે એમોનિયા બનાવીએ છીએ એ જ પદ્ધતિના શોધક કાર્લ બોસે આ પદ્ધતિની શોધ કરી હતી, એટલે એમના નામ ઉપરથી આનું નામ આપણે બોસ પ્રોસેસ એવું કરેલું છે. પ્રોસેસ બહુ સાદી છે મિત્રો, કંઈ જ કરવાનું નથી. શું કરશું? શરૂઆતમાં નિકલ ઉદ્દીપકની હાજરીમાં બારસો ને તોતેર કેલ્વિન તાપમાને લાલચોળ ગરમ કરેલા કોલસા કે કોક પરથી પાણીની વરાળ પસાર કરીશું, બરાબર? યાદ રાખજો કન્ડિશન, નિકલ ઉદ્દીપક, બારસો ને તોતેર કેલ્વિન તાપમાન, લાલચોળ ગરમ કરેલો કોલસો, કોલસો તો આપણને ખબર પડે, અને બીજું કોક. કોક કહીએ ને એ પણ કોલસા જેવું જ આવે, પણ કાર્બનનું શુદ્ધ સ્વરૂપ છે. કોલસામાં તો ઘણી અશુદ્ધિ હોઈ શકે, પણ આ કોક જે છે ને મિત્રો એ કાર્બનનું જરાક પ્યોર ફોર્મ છે અને એની ઉપરથી આપણે પાણીની વરાળ પસાર કરીએ તો આપણને જળવાયુ મળે. સિમ્પલ સાદી પ્રોસેસ. આ સી સોલિડ, બરાબર, એટલે આપણો કોલસો અથવા તો કોક, અને કોલસા કે કોકની આપણે પાણી સાથે પ્રક્રિયા કરીએ એટલે પાણીની વરાળ સાથે, તો આ ઓક્સિજન આની સાથે જોડાઈને આપણને કાર્બન મોનોક્સાઇડ આપશે, હાઇડ્રોજન ઉત્પન્ન થશે. ઓકે, અહીંયા આપણને સીઓ અને એચ ટુ નું મિશ્રણ મળશે. આ સીઓ અને એચ ટુ ના મિશ્રણને આપણે જળવાયુ તરીકે ઓળખીએ છીએ. સ્વાભાવિક છે, કારણ કે અહીંયા એક શું કરેલું હોય, એક કોકની કોલસાની એક બેડ, એક પથારી જેવું બનાવીને એની ઉપરથી બારસો તોતેર કેલ્વિન તાપમાને માત્ર પાણીની વરાળ પસાર કરવાથી આપણને આ મળે. એટલે સ્વાભાવિક છે, પાણીમાંથી મળ્યું એટલે આપણે એને કદાચ જળવાયુ અથવા તો જલવાયુ તરીકે ઓળખી શકીએ, બરાબર? એનું બીજું પણ એક નામ છે સીન ગેસ, બરાબર? સીન ગેસ એટલા માટે છે કારણ કે સીઓ અને એચ ટુ નું મિશ્રણ જે જળવાયુ છે એમાંથી આપણે ઘણા બધા કાર્બનિક સંયોજનો જેમ કે મિથેનોલ અને એના જેવા બીજા કેટલાક અગત્યના કાર્બનિક સંયોજનોનું સિન્થેસિસ કરી શકીએ, સંશ્લેષણ કરી શકીએ અને એમનું સિન્થેસિસ કરી શકીએ. એટલે સિન્થેસિસના એસવાય એન અને પાછળ ગેસને જોડીએ એટલે સાઇન ગેસ અથવા સીન ગેસ તરીકે આપણે એને ઓળખીએ, બરાબર છે? અને આ જે પ્રક્રિયા છે, પહેલું સ્ટેપ જે આપણે કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજનનું મિશ્રણ મેળવ્યું ને, એ પ્રક્રિયાને આપણે કહીશું કોલ ગેસિફિકેશન. કોલ એટલે કોલસો, ગેસિફિકેશન એટલે સ્વાભાવિક છે એનું વાયુમાં રૂપાંતરણ, એટલે એ પ્રક્રિયાને આપણે કોલ ગેસિફિકેશન એવી રીતે ઓળખીશું. આ કોલ ગેસિફિકેશન કર્યા પછી શું કરીશું? બીજા સ્ટેપમાં આ કાર્બન મોનોક્સાઇડ જે છે એનું ઓક્સિડેશન કરીને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતરણ કરીશું. યાદ છે ને, આપણે તો હાઇડ્રોજન મેળવવો છે, આપણા કામનું તો આ છે, આ એક્સ્ટ્રા છે. તો શું કરીશું હવે મિત્રો? બીજા સ્ટેપમાં છસો ને તોતેર કેલ્વિન તાપમાને આયર્ન ક્રોમેટ ઉદ્દીપક, યાદ રાખજો મિત્રો, આયર્ન ક્રોમેટ એફઈસીઆરઓ ફોર ઉદ્દીપક વડે આ કાર્બન મોનોક્સાઇડનું ઓક્સિડેશન કરીને સીઓ ને શેમાં કન્વર્ટ કરીશું? કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતરિત કરીશું. સીઓનું સીઓ ટુમાં રૂપાંતરણ કરીએ એટલે સ્વાભાવિક છે એનું ઓક્સિડેશન થયું, કારણ કે એક ઓક્સિજન એડ થયો. ઓકે, અને એ ઓક્સિડેશન એડ થયો એટલે આ પ્રક્રિયામાં કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન જેનું મિશ્રણ આપણે જળવાયુ તરીકે લઈએ છીએ, થોડી ઘણી પાણીની વરાળ પણ હશે, પણ આ આયર્ન ક્રોમાઇડ વડે આ ઓક્સિજન આને મળશે એટલે સ્વાભાવિક છે એ કન્વર્ટ થઈ જશે સીઓ ટુમાં, અને એક એચ ટુ અહીંયાથી, એક એચ ટુ અહીંયાથી, તો આપણને ટુ ટાઈમ એચ ટુ મળશે, બરાબર? તો આમાં આપણે એકચ્યુઅલમાં શું કર્યું? માત્ર સીઓ ને સીઓ ટુમાં રૂપાંતરણ કર્યું. આ પ્રક્રિયાને આપણે કઈ રીતે ઓળખવાની છે? એને જળવાયુ બદલીકરણ, બરાબર? જળવાયુ બદલીકરણ, અંગ્રેજીમાં બોલું તો વોટર ગેસ શિફ્ટિંગ પ્રોસેસ આપણે તરીકે ઓળખીએ. પહેલા સ્ટેપને આપણે કોલ ગેસિફિકેશન કર્યું કે જેમાં આપણે આનું મિશ્રણ મેળવ્યું સીઓ અને એચ ટુનું. હવે આપણે શું કર્યું? સીઓ ને સીઓ ટુમાં કન્વર્ટ કર્યું. એનું પણ રાજ છે, જોઈએ એને શું કરીશું. તો આ પ્રક્રિયામાં આપણે સીઓ ને સીઓ ટુમાં કન્વર્ટ કર્યો, એ સ્ટેપને આપણે જળવાયુ બદલીકરણ તરીકે યાદ રાખીશું. હવે આપણો કાર્બન ડાયોક્સાઇડ જે છે, સીઓ ટુ છે, એને દૂર કરવા માટે આ સીઓ ટુ અને એચ ટુનું જે મિશ્રણ છે એને યાદ રાખજો મિત્રો, પચીસ થી ત્રીસ એટીએમ દબાણે પાણીમાંથી પસાર કરવાનું. આ દબાણ ખૂબ વધારે કહેવાય, પચીસ થી ત્રીસ એટીએમ દબાણ, જે નોર્મલ દબાણ એક એટીએમ કરતા પચીસ થી ત્રીસ ગણું થયું, એ એટીએમ દબાણે તમે પસાર કરો એટલે આ મિશ્રણમાંથી જે કાર્બન ડાયોક્સાઇડ જે છે એ સ્વાભાવિક છે પાણીમાં દ્રાવ્ય થઈ જાય. પાણીમાં દ્રાવ્ય થઈ જાય તો કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં ઓગળી ગયો, અને કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં ઓગળી ગયો તો એ કાર્બન ડાયોક્સાઇડ દૂર થઈ ગયો, તો વધશે શું? તો સ્વાભાવિક છે એચ ટુ ઓ વત્તા સીઓ ટુ, તો આમાંથી આપણને એચ ટુ સીઓ થ્રી, જેને આપણે કહી શકીએ કાર્બોનિક એસિડ થયો. પણ આ હાઇડ્રોજન જે છે એ પાણીમાં ઓગળતો નથી, એ પાણીમાં દ્રાવ્ય થતો નથી, અને પાણીમાં દ્રાવ્ય થતો નથી એટલે સ્વાભાવિક છે એને ભેગો કરી લેવાય, એકઠો કરી લેવાય. એટલે આપણે આઈડિયા માર્યો, સીઓને પહેલા શેમાં કન્વર્ટ કર્યો? સીઓ ટુમાં, અને સીઓ ટુમાં કન્વર્ટ કરીને એને પાણીમાં ઓગાળીને એને આ કાર્બોનિક એસિડ સ્વરૂપે એચ ટુ સીઓ થ્રી રૂપે દૂર કર્યો. એટલે આપણને મળ્યું શું મિત્રો? તો આપણને મળ્યો ચોખ્ખો હાઇડ્રોજન. હજી પણ એમાં થોડો ઘણો કદાચ કાર્બન મોનોક્સાઇડ હોઈ શકે, તો એનો પણ ઈલાજ છે.
અલ્પ માત્રામાં સીઓની હાજરી હોય, કાર્બન મોનોક્સાઇડ જો થોડો ઘણો રહી ગયો હોય ને મિત્રો, તો એને દૂર કરવા આ જે એચ ટુ જે આપણે વધ્યો છે, છેલ્લે જે બાકી વધ્યો છે, એને બસો દબાણે, બરાબર, બસો એટીએમ દબાણે એમોનિયકલ ક્યુપ્રસ ફોર્મેટ, એટલે સૂત્ર થશે C three S seven C U N O six, બરાબર. આ એમોનિયકલ ક્યુપ્રસ ફોર્મેટના દ્રાવણમાંથી પસાર કરીએ એટલે સ્વાભાવિક છે એ સીઓ એમાં દ્રાવ્ય થાય. તો થોડો ઘણો અલ્પ માત્રામાં જે રહી ગયેલો કાર્બન મોનોક્સાઇડ છે એને પણ આ રીતે દૂર કરી શકીએ અને આ રીતે છેલ્લે આપણને ડાયહાઇડ્રોજન આ બોસ પ્રોસેસથી મળે. મિત્રો, બહુ કામની પ્રોસેસ છે. ત્રણ સ્ટેપમાં આપણે કામ કર્યું. પહેલાં જળવાયુ મેળવ્યો, જળવાયુ મેળવ્યા પછી સીઓનું સીઓ ટુમાં રૂપાંતરણ કર્યું, ધેન આફ્ટર કાર્બન ડાયોક્સાઇડને દૂર કરીને આપણે હાઇડ્રોજન મેળવ્યો અને વધ્યો ઘટ્યો કાર્બન મોનોક્સાઇડ એને પણ આપણે એમોનિકલ ક્યુપ્રસ ફોર્મેટથી દૂર કરી નાખ્યો. ઓકે, આ થઈ બોસ પ્રોસેસની વાત. ત્યાર પછીની નેક્સ્ટ પ્રોસેસ જોઈએ મિત્રો. ત્યાર પછી છે હાઇડ્રોકાર્બનમાંથી. હાઇડ્રોકાર્બનમાંથી એટલે સ્વાભાવિક છે કાર્બન અને હાઇડ્રોજન ધરાવતા સંયોજનો જે આપણને પૃથ્વીના પેટાળમાંથી કુદરતી વાયુ સ્વરૂપે અથવા પેટ્રોલિયમમાં પુષ્કળ પ્રમાણમાં મળે છે, તો એ સંયોજનોમાંથી પણ આપણે હાઇડ્રોજન મેળવી શકીએ, કારણ કે છે તો કાર્બન ને હાઇડ્રોજનના સંયોજનો. તો કેવી રીતે કરીશું? તો ઊંચા તાપમાને અને દબાણે નિકલ ઉદ્દીપકની હાજરીમાં પાણીની બાષ્પ અને હાઇડ્રોકાર્બનને, બરાબર, જે હાઇડ્રોકાર્બન ક્યાંથી લઈશું? વાત કરી તે પ્રમાણે કુદરતી વાયુમાંથી, નેચરલ ગેસમાંથી અથવા પેટ્રોલિયમમાંથી, બરાબર છે. એમાંથી પ્રક્રિયા કરીએ એટલે આપણને સીઓ અને એચ ટુ મળે. બહુ સિમ્પલ પ્રોસેસ છે. જેમ કે આપણે મિથેન લીધો અને મિથેનની પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરી, કેટલા તાપમાને? બારસો સિત્તેર કેલ્વિન તાપમાને નિકલ ઉદ્દીપકની હાજરીમાં. તો આ સી અને ઓ એટલે સીઓ થઈ ગયો અને આ બે હાઇડ્રોજનને બીજા ચાર હાઇડ્રોજન, અહીંયા ત્રણ વખત હાઇડ્રોજન આવવા જોઈએ, તો આપણને સીઓ વત્તા એચ ટુનું મિશ્રણ, જેને આપણે કયા તરીકે ઓળખીએ છીએ? જળવાયુ. અને જળવાયુમાંથી હાઇડ્રોજન મેળવવા માટે આગળ જે બોસ પ્રોસેસમાં કરેલું તે જ કરવાનું છે. એટલે આગળ એવું લખ્યું છે કે ત્યારબાદ બોસ પ્રોસેસ વડે હાઇડ્રોજન મેળવાય છે. એટલે આ તો આપણને જળવાયુ મળી ગયો. જળવાયુમાંથી સીઓ ને સીઓ ટુમાં કન્વર્ટ કરીશું, પછી સીઓ ટુને પાણીમાં દ્રાવ્ય કરીને દૂર કરીશું, એટલે આપણને શું મળશે મિત્રો? હાઇડ્રોજન. તો હાઇડ્રોકાર્બનમાંથી પણ મેળવી શકીએ. અને છેલ્લી અને લાસ્ટ પ્રોસેસ આપણે લેવી છે મિત્રો, લેન પ્રોસેસ. આ લેન પ્રોસેસમાં શું કરવામાં આવે? આ લેન પ્રોસેસ છે મિત્રો બે સ્ટેપમાં કામ કરે. એમાં લાલચોળ ગરમ કરેલા લોખંડ પરથી પાણીની વરાળ અને જળવાયુને પસાર કરતા હાઇડ્રોજન મળે, જે બે તબક્કામાં છે. કેવી રીતના, જરાક સ્ટેપને જોઈએ. આમાં પહેલું સ્ટેપ ઓક્સિડેશનનું છે ને બીજું સ્ટેપ મિત્રો રિડક્શનનું છે. તો પહેલા સ્ટેપમાં શું કરીશું? આ લાલચોળ ગરમ કરેલું લોખંડ અને એ લાલચોળ કરેલા ગરમ કરેલા લોખંડ ઉપરથી પાણીની વરાળ પસાર કરીએ, બરાબર, એક હજાર ત્રેવીસથી એક હજાર તોતેર કેલ્વિન તાપમાને, તો સ્વાભાવિક છે આપણને એફઈ થ્રી ઓ ફોર અને હાઇડ્રોજન મળે. તો આપણું કામ તો થઈ ગયું, આપણે હાઇડ્રોજન મેળવવાનો હતો તે મેળવી ગયો, બરાબર. આ પ્રક્રિયા જે છે મોટા પ્રમાણમાં ઉષ્માક્ષેપક છે, એની ડેલ્ટા એચની વેલ્યુ માઇનસ એકસો સાહીઠ પોઈન્ટ સાત કિલો જૂલ છે. ઓકે મિત્રો, હવે શું કરીશું? આ જે તમારો આયર્ન ઓક્સાઇડ મળ્યો, બરાબર છે, આ ઓક્સિડેશનનું થયું, કારણ કે આમાં એફઈનો સ્ટેટ ઝીરો છે, આમાં એફઈનો સ્ટેટ તમે ગણશો તો સ્વાભાવિક ઝીરો કરતાં વધી જશે, એટલે આનું ઓક્સિડેશન થયું. હવે આપણે શું કરીશું કે એફઈ થ્રી ઓ ફોર, એ એફઈ થ્રી ઓ ફોરની જલવાયુ સાથે પ્રક્રિયા કરીએ, જલવાયુ એટલે સીઓ વત્તા એચ ટુ સાથે પ્રક્રિયા કરીએ તો સ્વાભાવિક છે એચ ટુ અને સીઓ સાથે પ્રક્રિયા કરીએ તો ઓ ફોર એટલે ચાર વખત એચ ટુ લીધા તો આપણને ફોર ટાઈમ એચ ટુ મળ્યો, તો એફઈ આપણે પાછો રીક્રિએટ કર્યો. એવી રીતે આ એફઈ થ્રી ઓ ફોરની આપણે ફોર ટાઈમ, અહીંયા ફોર ટાઈમ છે એટલે ફોર ટાઈમ કાર્બન મોનોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીએ ને મિત્રો, તો અહીંયા આપણને ફોર ટાઈમ કાર્બન ડાયોક્સાઇડ મળે. તો અહીંયા સ્વાભાવિક છે એફઈ આપણે રીક્રિએટ કર્યો, એટલે પહેલા સ્ટેપમાં એફઈનું આપણે ઓક્સિડેશન કરીને હાઇડ્રોજન મેળવ્યો અને બીજા સ્ટેપમાં શું કરીએ છીએ, એ જે આયનનો ઓક્સાઇડ છે એની જલવાયુ સાથે પ્રક્રિયા કરીએ તો આ જે ઓક્સાઇડ બની ગયો છે આયન એ પાછો રિડક્શન પામીને આયનના સ્વરૂપમાં આવશે અને આ તો નકામું છે, આપણા કામનું નથી, પણ જે પાછો એફઈ મળ્યો ફરી પાછું ઓક્સિડેશન કરવાનું, એનું ફરી પાછું રિડક્શન કરવાનું, આમ ચકડું ચાલ્યા કરે એટલે આપણને સ્વાભાવિક છે હાઇડ્રોજન મળ્યા કરે. તો આવી રીતે લેન પ્રોસેસ દ્વારા બે સ્ટેપમાં, એક સ્ટેપ પહેલા ઓક્સિડેશનનું અને એની પાછળ જ બીજું સ્ટેપ રિડક્શનનું, એમ કરીને બરાબર છે લોખંડ પરથી પાણીની વરાળ અને જલવાયુ પસાર કરીને શું કરી શકીએ મિત્રો, આપણે હાઇડ્રોજન મેળવી શકીએ. ઓકે મિત્રો, તો આપણે આ વિડીયોમાં હાઇડ્રોજન બનાવટની અલગ અલગ પદ્ધતિઓને જોઈ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.